છોટાઉદેપુર જિલ્લાના કલારાણી પંથકમાં વારંવાર ચોરી થતા પોલીસની ઢીલી નીતિને લઈને લોકોમાં રોષ.
વધુ વિગતો માટે પત્રકારો દ્વારા કરાલી પીએસઆઈને અનેકવાર ફોન કરવા છતાં ફોન ઉપાડી રહ્યા નથી. કરાલી પોલીસ સ્ટેશન મથકમાં પીએસઆઈના હાજર થયા બાદ ચોરીની ત્રીજી ઘટના સામે આવી તેમજ તસ્કરોને છૂટો દોર મળી ગયો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે હજુ એક પણ ચોરીનો ભેદ ઉકેલાયો નથી. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કલારાણીમાં વારંવાર ચોરીઓ થઈ રહી છે ત્યારે પોલીસની ઢીલી નીતિને લઈ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વારંવાર ચોરી તો થઈ રહી છે પરંતુ ચોરો ઝડપાતા નથી. આ મામલે વધુ વિગત માટે પત્રકારો દ્વારા કરાલી પોલીસ સબ ઇન્સ્પેક્ટરને અનેકવાર ફોન કરવામાં આવ્યા પરંતુ ફોન ઉપાડી રહ્યા નથી. ઉલ્લેખનીય છે કે બે હજાર ઓગણીસથી ચોરી થઈ રહી છે. કલારાણી ગામમાં દર ત્રણ મહિનામાં એકવાર નાની મોટી ચોરી થઈ રહી છે. તારીખ ત્રીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ કલારાણીના સરપંચના ઘરેથી જ આઠથી નવ લાખના મુદ્દામાલની ચોરી થયેલ. થોડા સમય માટે તેની તપાસ પણ ચાલેલ પરંતુ ચોર પકડાયેલ નહીં. ત્યારે હાલ થોડા દિવસ પહેલા કલારાણી ગામમાંથી કોળી બાલકૃષ્ણભાઈ રઘાભાઈના વાડામાંથી ટ્રેક્ટરની ટ્રોલીની ચોરી થયેલ તેમ જાણવા મળેલ છે. ત્યારે તેના ત્રણ દિવસ પહેલા તારીખ એક નવ બે હજાર ચોવીસના રોજ રોજપુર ગામમાં ત્રણ મકાનના તાળા તોડવામાં આવેલ. તેમાં તડવી ધરમભાઈ નટુભાઈના મકાનમાંથી ચાળીસ હજાર જેટલા ઘરેણાં તેમજ રોકડ રકમની ઉઠાંતરી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે કલારાણી ગામમાં ગામ લોકો તેમજ દુકાનદારો દ્વારા અંદાજિત ત્રણ મહિના જેટલા સમય માટે નાઇટ પેટ્રોલિંગ કરવામાં આવેલ. ગામ લોકો રાત જાગી દુકાનો સાચવતા હતા. તે સમયે ચોરી થવાનું બંધ થયેલ ત્યારે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે કે જો અમે રાત જાગી સાચવી રહ્યા છો તો ચોરી થઈ નહીં નથી, તો પોલીસ પેટ્રોલિંગ કરે છે તો ચોરી કેમ અટકતી નથી? આમ વારંવાર ચોરી થઈ રહી છે છતાં પોલીસ દ્વારા આ ટોળકીઓ પકડાઈ રહી નથી. ત્યારે પોલીસ સક્રિય થઈ તત્વરે આવી ચોર ટોળકીઓને પકડી જેલ ભેગા કરે તે ખૂબ જરૂરી બન્યું.